કના નિયમોમાં ફેરફાર સામે પટનામાં વિદ્યાર્થીઓનું પ્રદર્શન, યુટ્યુબર ફૈઝલ ખાનનું સમર્થન. પટના, બિહારમાં પ્રખ્યાત શિક્ષક અને યુટ્યુબર ફૈઝલ ખાન, જેમને ખાન સર તરીકે ઓળખવામાં આવે છે, બિહાર પબ્લિક સર્વિસ કમિશન BPSC ના વિદ્યાર્થીઓના સમર્થનમાં પ્રદર્શનનું નેતૃત્વ કરી રહ્યા છે. છ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ કાની સિત્તેરમી પ્રારંભિક પરીક્ષાના નિયમોમાં ફેરફાર સામે વિદ્યાર્થીઓએ વિરોધ પ્રદર્શન કર્યું, જેમાં ખાન સર પણ જોડાયા હતા. તેમણે ફરીથી પરીક્ષા યોજવાની માગણીને યોગ્ય ગણાવી સરકારને આ નિર્ણયથી લાભ થવાની વાત કરી. વિદ્યાર્થીઓના આંદોલન દરમિયાન પોલીસે પ્રદર્શનકારીઓ પર લાઠીચાર્જ કર્યો હતો, જેમાં કેટલાક વિદ્યાર્થીઓ ઘાયલ થયા હતા. પ્રદર્શન બાદ ખાન સરની તબિયત લગડી હતી અને તેમને ડિહાઇડ્રેશન અને તાવની ફરિયાદ સાથે પ્રભાત મેમોરિયલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તેમની તબિયતમાં સુધારો થતાં તેમને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે. પ્રદર્શન દરમિયાન સોશિયલ મીડિયા પર ખાન સરની ધરપકડ અને નિધન અંગેની અફવાઓ ફેલાઈ હતી. પટના પોલીસે આ અફવાઓને નકારી કાઢી હતી અને જણાવ્યું હતું કે ખાન સરની ધરપકડ કરવામાં આવી નથી. તેમણે માત્ર વિદ્યાર્થીઓના સમર્થનમાં પ્રદર્શનમાં ભાગ લીધો હતો અને ત્યારબાદ તેમને પોલીસ વાહન દ્વારા સુરક્ષિત સ્થળે પહોંચાડવામાં આવ્યા હતા. કના નિયમોમાં ફેરફાર અને નોર્મલાઇઝેશન પ્રક્રિયા અંગે વિદ્યાર્થીઓમાં અસંતોષ છે. ખાન સરે વિદ્યાર્થીઓની માંગણીઓને સમર્થન આપ્યું છે અને એક પરીક્ષા, એક પેપર, એક શિફ્ટની માગણી કરી છે, જેથી તમામ ઉમેદવારોને સમાન તક મળે. તેમણે સરકારને આ મુદ્દે યોગ્ય પગલાં લેવા અનુરોધ કર્યો છે, જેથી વિદ્યાર્થીઓના હિતોનું રક્ષણ થઈ શકે.
ही लोग के लिए कह रहे हैं, उन्हीं लोग के लिए भलाई होगा। ये री एग्जाम ले लेंगे तो सबसे ज्यादा भलाई लाभ इसमें सरकार को ही होगा। री एग्जाम मांग कहीं से गलत नहीं है, धांधली हुई है, एकदम धांधली हुई है। आप सारे मीडिया बंधुओं लोग का धन्यवाद जो आप लोगों ने हम लोग की बातों को इतना सीरियसली उठाया यहाँ पर।
पच्चीस चुनावी साल, आपको लगता है कि इन बच्चों का गुस्सा, इनके अभिभावक का गुस्सा भी फूटेगा?
बिल्कुल, यहाँ पर हम सरकार के लिए कहते हैं, री एग्जाम अगर होगा तो इसे सबसे ज्यादा सरकार को ही फायदा होगा। ये उनका गुस्सा नहीं झेलना पड़ेगा चुनाव में इन लोगों को।